તો દોસ્તો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચેતર વસાવા કહી રહ્યા છે કે તમે કહેવા શું માંગો છો? હજુ સુધી સામેવાળા જે કોલેજના કાઉન્સિલ જે એ જે સંસ્થાપક છે, જે આચાર્ય કે ગમે તે એના સંસ્થાના મેન લીડર, એને સામે લાવવા માટે પોલીસ પણ તટપરી રહી છે, કારણ કે ચેતર વસાવા સામે એ જે કાર્યકરને લાવવા માંગતી નથી પોલીસ અને પ્રશાસન પણ. એના પાછળ કોનો હાથ એવું ચૈતરભાઈ વસાવા કહી રહ્યા છે. કેમ હજુ સુધી આ બોગસ નર્સિંગ કોલેજ ચલાવનાર જે એના મેન લીડર છે એને સામે લાવવામાં નથી આવતો? એના ઉપર કોનો હાથ છે, કોની દયાથી આવું ચાલી રહ્યું છે, એવો સીધો આક્ષેપ લગાવી રહ્યા છે ચૈતરભાઈ વસાવા. અને તે બધા વિદ્યાર્થીઓ સાથે આવેદન પત્ર આપવા માટે મામલતદાર કચેરીએ પહોંચે છે અને ત્યાં બધા એકઠા થઈને મામલતદારને આવેદનપત્ર આપવા માટેનો જે એ બનાવે, એ લોકો સંપ બનાવે છે, પરંતુ એ લોકોને મામલતદાર સાથે પણ મળવા દેવાનું આવતું નથી. ત્યાં પોલીસ આવી જાય છે અને એ લોકોને રોકે છે. તો ચૈતરભાઈ વસાવા કહી રહ્યા છે કે ન્યાય માંગવો હોય તો અમારે આ આઝાદીના અમૃત મહોત્સવમાં, અને તમે જે આઝાદીના અમૃતોત્સવ મહા મનાવો છો અને આ આઝાદીના કાળમાં પણ અમારે ન્યાય માંગવાનું તો કોની પાસે? તો એવું સીધો આક્ષેપ લગાવી રહ્યા છે ચૈતરભાઈ વસાવા. અને જ્યાં સુધી આ વિદ્યાર્થીઓને કોલેજમાં અથવા એ લોકોને સ્કોલરશીપ આપવામાં આવે, એ એ લોકોના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કર્યા હતા એ પણ રિટર્ન કરવામાં આવે એવું ચૈતરભાઈ વસાવા કહી રહ્યા છે. અને ચૈતરભાઈ વસાવા એવું કહી રહ્યા છે કે અમારે રાત રોકાવું હશે તો પણ અમે અહીંયા રોકાઈશું, પરંતુ અમને ન્યાય જોઈએ. તો ચૈતરભાઈ વસાવાની નવી રણનીતિ શું રહેશે એ આપણે આગળના વિડીયોમાં જોઈશું.
તપાસ નહીં તો હું કહું આપને, અગિયાર તારીખે આપના નિવેદન મળેલા પછી તમામ વિદ્યાર્થીઓના વ્યક્તિગત નિવેદન લીધેલા છે.
કેટલી આવી તે જણાવો ને અમને.
કોને કઈ કઈ પ્રોબ્લેમ આવેલો છે એ લીધેલું છે.
આમને સરકારી નોકરી અપાવો.
સામે સામે એ અમારા હાથમાં નથી.
આ બિચારા ભાડું ખર્ચી ખર્ચીને હજુ આવે છે, હજુ કેટલા દિવસ અમારે આવવાનું છે અહીંયા?
અમે કર્ણાટક સરકાર પાસે પણ આની માહિતી માગેલી છે.
કર્ણાટક સરકાર શું કરે અમારે કોઈ લેવા દે, ગુજરાત સરકાર સાથે વાત કરવાની છે અમારે.
ગુજરાત સરકાર.
સ્કોલરશીપ આપવા માંગે છે કે કેમ? આ લોકોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપાવવા માંગે છે કે કેમ? આ લોકોને ત્રણ વર્ષ બગાડ્યા છે ત્યારે કોઈ સંલગ્ન કોલેજમાં એડમિશન અપાવીને ત્રણ વર્ષ ક્લિયર કરાવવા માંગતા છે કે કેમ? નથી ક્લિયર કરાવવા માંગતા તો આમની ત્રણ ત્રણ લાખ રૂપિયા ફી ભરેલી છે તે રિટર્ન આપી દે ભાઈ.
સરકાર માન્ય
આપે જે તપાસ પોલીસ લેવલની જે તપાસ છે એ તપાસમાં અમે જે કરેલું છે આપને કહે છે, પણ સાંભળો તો ખરા અમને.
કલ્ટી આપી દે. કોણ બાકી છે? લાવો ફોન કરાવો, વાત કરાવો.
વાત કરાવો તમે.
હા, વિદ્યાર્થીઓને આવવા દો ભાઈ. આવી રીતે કલેક્ટર સાહેબ સાથે જરા ચર્ચા કરી લો, આ લેટર લઈ જઈને એમની સાથે ચર્ચા કરી લો, એકવાર મળી લો, એકવાર મળી લો, પછી અમે આવી
પણ એમ નહીં, આપ જ આવો તો.
ઓકે ઓકે ચલો
સંકલન કરી લો એકવાર.
પણ એમ નહીં,
ના ના, સંકલન.
એ અનુસંધાને
અમને સાહેબ, અમને કોઈ જ વાંધો નથી તમારી સાથે, તમારી તપાસ તમે કરો છો, તમારા પર અમને પૂરો ભરોસો છે. પણ આ બાળકોના ત્રણ વર્ષ બગડી ગયા, એ ત્રણ વર્ષ કોણ લાવી આપશે? ત્રણ વર્ષ પોતાના જીવનના મહત્વના અમૂલ્ય બગડી ગયા, એને સ્કોલરશીપ નથી મળવાની, સરકારે ના પાડી દીધી. આ મને પત્ર વ્યવહારથી જાણ કરી, સરકારે કીધું કે એમને કોઈ જાતની સ્કોલરશીપ અમારી સંસ્થા નહીં આપશે, એ ખાનગી સંસ્થા ઇનલીગલી છે, એ સંસ્થામાં અભ્યાસ કરતા તાલીમાર્થીઓને અમે સ્કોલરશીપ નહીં આપી શકીએ, એમને સરકારી ભરતીઓમાં એ પાત્રતા ધરાવતા નથી. તો હવે આ વિદ્યાર્થીઓની જવાબદારીઓ કોણ લેશે?
એમાં અમે માહિતી માગેલી છે, બે હજાર એકવીસ બાવીસની અંદર બાવીસ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળેલી છે. એ આખું લિસ્ટ છે. અમે આજે જાતિ વિકાસ
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રીશ્રીએ સત્તાવાર રીતે પ્રેસ કોન્ફરન્સ કરી છે. આ અમને લેખિત જવાબદારી એમના અધિકારી, ગુજરાત સરકારના અધિકારી આપી છે. એમાં સ્પષ્ટ એમણે મને લખ્યું છે કે ભારત સરકાર દ્વારા પ્રમાણિત આવી કોઈ પણ સંસ્થા નથી. આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી. જેથી આ સંસ્થા ખાતે તાલીમ મેળવતા તાલીમાર્થીઓ ગુજરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અમાન્ય થાય છે, તેમજ સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા નથી. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ન હોવાના કારણે આ સંસ્થાના તાલીમાર્થીઓ સરકારશ્રી દ્વારા કરવામાં આવતી ભરતી, સ્કોલરશીપ અને ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા માટે યોગ્ય ધરાવતા નથી. સરકારી ભરતીઓ તો ઠીક, ખાનગી સંસ્થામાં પણ આ લોકો હવે પછી નોકરીઓ માટે પાત્રતા ધરાવતા નથી. તો અમારા વિદ્યાર્થીઓના ત્રણ વર્ષ બગાડ્યા, અમારા વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ મળવાની હતી તે બગાડી, અમારા વિદ્યાર્થીઓનું અમૂલ્ય સમય ગયો, તો એની જવાબદારી કોણ લેશે? એની અમને બાહેધરી આપો, પછી અમે અહીંથી ધરણા પર ઉઠીશું.
હાલ અમારે હાલ અમારી સાંભળો, મારી વાત સાંભળો.
જવાબદારી પણ એના માટે જ આપણે અહીંયા.
આપે જે તપાસ આપી.